લોકસભાની ચૂંટણી પહેલા ભાજપની મહત્વની બેઠક રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહની ઉપસ્થિતિમાં બેઠક યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલ હાજર રહેશે. પ્રદેશ, જિલ્લા ભાજપના હોદ્દેદારોને માર્ગદર્શન આપવામાં આવશે. આગામી લોકસભા ચૂંટણી અંગે માર્ગદર્શન અપાશે. કેન્દ્ર રાજ્ય સરકારની યોજનાઓ લોકો સુધી કેવી રીતે પહોંચાડવી, લોકોને ભાજપ તરફ કેવી રીતે પ્રેરિત કરવા તે અંગે માર્ગદર્શન આપવામાં આવશે. લોકસભાની ચૂંટણી પહેલા બીજેપીની આ મહત્વની બેઠક પ્રદેશ ભાજપની કારોબારીની બેઠક મળશે. રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહની ઉપસ્થિતિમાં યોજાશે બેઠક. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ હાજર રહેશે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, કોણ કોણ ઉપસ્થિત રહેશે? લોકસભા પહેલા આ બેઠક કેટલી મહત્વની?
લોકસભા ચૂંટણી પહેલા પ્રદેશ ભાજપની આ મહત્વની બેઠક છે તે આજે યોજાનાર છે અને તેમાં રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહની ઉપસ્થિતિમાં આ બેઠક છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ હાજર રહેશે. સાથે જ પ્રદેશના હોદ્દેદારો અને જિલ્લા ભાજપના હોદ્દેદારો છે તે આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. તમામ છવ્વીસ બેઠકો ફરી એક વખત જીતવા માટે સાથે જ પાંચ લાખની લીડનો જે ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે તે કેવી રીતે જીતી શકાય તેના ઉપર મનોમંથન છે તે આજની બેઠકમાં કરવામાં આવશે અને લોકસભા ચૂંટણીને લઈને મહત્વનું માર્ગદર્શન છે તે તમામ નેતાઓ દ્વારા આપવામાં આવશે. બીજી એક મહત્વની બાબત એ છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે લોકો સુધી કેવી રીતે પહોંચાડવી, સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયા મારફતે પ્રથમ વખત જે વોટિંગ કરતા હશે તેવા અથવા તો યુવા વોટરો છે તેને ભાજપે કરેલી કામગીરી છે તે અંગે માહિતી મળે, કેવી રીતે આ માહિતી પહોંચાડવી, આ તમામ બાબતોને લઈને આજની આ બેઠક છે તેમાં માર્ગદર્શન આપવામાં આવશે. રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહ, ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ અને રવિ રત્નાકર કે જેઓ પ્રદેશ સંગઠન મહામંત્રી છે તેમના દ્વારા તમામ જે જિલ્લા અને પ્રદેશના હોદ્દેદારો છે તેને માર્ગદર્શન તેમના દ્વારા પૂરું પાડવામાં આવશે. સાડા નવે આ બેઠક જે છે તેનો પ્રારંભ કરવામાં આવશે અને લગભગ સાડા ત્રણથી ચાર કલાક આ બેઠકમાં સતત મનોમંથન છે તે કરવામાં આવશે. જી.
આભાર કશ્યપ તમામ વિગતો માટે.